નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાતા બનાસકાંઠામાં આવેલા ભારત પાકિસ્તાનની નડાબેટ બોર્ડરના suigam અને vav ગામોને એલર્ટ કરાયા છે. તંત્ર અને પોલીસ દ્વારા સુઈગામના ગામોમાં પેટ્રોલિંગ વધારાયું છે અને ગામડાઓના લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ છે. ત્યારે આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા બનાસકાંઠાના palanpur માં કલેક્ટર કચેરીમાં જિલ્લાનું કંટ્રોલ રૂમ શરૂ કરાયું છે, જ્યાં એક મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ 24 કલાક ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. જિલ્લાના કંટ્રોલ રૂમમાં સ્ટેટ મોનિટરિંગ ટીમ અને રાજ્ય સરકાર સાથે સંપર્ક કરવા માટે હેડલાઇન, સેટેલાઇટ અને ફોન તેમજ લેન્ડલાઇન ફોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. થરાદમાં સીએનજી પંપ ઉપર ગેસ ભરાવા આવેલા કારમાં આગ લાગી છે. સીએનજી ભરાવ્યા બાદ કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. કારમાં આગ લાગતા થરાદ પાલિકાનું ફાયર ફાઇટર પહોંચ્યું ઘટના સ્થળે. ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી આગ ઉપર મેળવ્યો કાબુ. આગમાં કાર બળીને ખાખ થતાં કાર માલિકનું મોટું નુકસાન. જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનમાંથી ઝડપાયેલા 4823 કિલોગ્રામથી વધુ માદક પદાર્થનો પોલીસે કર્યો નાશ. banaskantha પોલીસે 181 કરોડ ઉપરથી ગાંજા, શોષડોડા તેમજ ચરસ, એમડી ડ્રગ્સનો મુદ્દામાલ નાશ કર્યો છે. જિલ્લાના અંબાજી, અમીરગઢ, આગથળા, છાપી, deesa રૂરલ તેમજ thara, shihori, ધાનેરા, વડગામ, હડાદ સહિતના 21 નાર્કોટિક્સના ગુનાઓમાં ઝડપાયેલા મુદ્દામાલનો નાશ કરાયો. ભુજ ખાતે સૌરાષ્ટ્ર એન્વાયરમેન્ટ ફેક્ટરી ખાતે palanpur ડીવાયએસપી, એસઓજી પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં કરાયો નાશ. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર RM ચૌહાણના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી ખાતે થેલેસેમિયા સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થી કલ્યાણની કચેરી દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અમદાવાદના સહયોગથી આ કેમ્પનું આયોજન કરાયું હતું.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ધાનેરાની રેલ નદીમાં પાણીનો પ્રવાહ થયો શરૂ. ચોમાસામાં કોરી રહેતી નદી ભર ઉનાળે પાણી આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં રેલ નદીમાં વહેતા થયા પાણી. ધાનેરાના રૂણી ગામમાં પણ રામપુરા રાજોડા સુધી પહોંચ્યું નદીનું પાણી. રેલ નદીમાં પાણી આવતા બોર્ડર વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ.
ભારત પાકિસ્તાન યુદ્ધના તણાવને લઈને બનાસકાંઠા તંત્ર સજ્જ. યુદ્ધને લઈને કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. palanpur ખાતે 24 કલાક કંટ્રોલ રૂમ શરૂ કરાયો. જિલ્લામાં તમામ તાલુકા મથકોએ પણ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. કોઈ પણ અનિશ્ચિત બનાવ બને તો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે કાર્યવાહી. સરકાર દ્વારા કે વહીવટીતંત્ર દ્વારા જે પણ નિર્દેશ આપવામાં આવે તેનું લોકો પાલન કરે તેવી અપીલ. બનાસકાંઠા જિલ્લો બોર્ડર વિસ્તારમાં હોવાથી બનાસકાંઠા વહીવટીતંત્રમાં 24 કલાક કંટ્રોલ રૂમ શરૂ કરાયો. થરાદ ખાતે મહેસાણા પ્રતાપ ચોકમાં મેવાડાના મહાન યોદ્ધાની 485મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. થરાદ, vav અને suigam તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો અને યુવાનોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. મહારાણા પ્રતાપ ચોકમાં પ્રસ્થાપિત પ્રતિમા ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત સહિતના આગેવાનોએ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. દાંતા તાલુકામાં ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી. યાત્રાધામ અંબાજી ખાતે મધ્યરાત્રિએ ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો હતો. અંબાજી અને આજુબાજુના વિસ્તારમાં તેજ પવન સાથે વરસાદ શરૂ થયો હતો. શક્તિપીઠ અંબાજીના બાજરોમાં રોડ રસ્તાઓ પર પાણી વહેતા થઈ ગયા હતા. સતત વરસાદી માહોલને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદ તાલુકામાં એક જ દિવસે બે અલગ અલગ સ્થળે અકસ્માતની ઘટના સામે આવી છે. પ્રથમ અકસ્માત deesa હાઈવેથી મોટી પાવડ રોડ પર બન્યો હતો. આ અકસ્માતમાં એક સ્કોર્પિયો ગાડીએ સ્વિફ્ટ ગાડીને બચાવવા જતાં સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આના કારણે ગાડી પલટી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. harij સમી હાઈવે પર કાઠીવાડા ગામ નજીક વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. વરસાદી વાતાવરણ વચ્ચે ટેમ્પો, ટ્રક અને બોલેરો ગાડી વચ્ચે થયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. અકસ્માતમાં મૃત્યુ પામનાર બંને વ્યક્તિઓ બોલેરો ગાડીમાં સવાર હતા. એક વ્યક્તિ ગાડી ચલાવી રહ્યો હતો અને બીજી વ્યક્તિ તેની બાજુમાં સીટ પર બેઠો હતો. અકસ્માતની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટનાસ્થળે એકત્રિત થયા હતા.